હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા.
અલ્યા મારા બેટા હોય નાખી છે કોક, મને ખબર હે કોક ડખો. એટલે આ કોળે તો પેલા ભમરૂપા પહાણાથી અને આ ધોખો તો ઉધભા પહાણ હતો. હે, અને આ આ તો આ લખુભા લઈને દોડતા હતા. મને લાગે કોઈક જબરજસ્ત મેટલ થઈ ગઈ લાગે. મારે વાનું હવે જવું પડશે ને કે આ તો માણે બીજું કોક કરશે, પેલા શેઠિયાનું કોક કરવાના લાગે છે. જવું જ પડશે.
રિયલ નહીં લાવી આપણે. આગળ આગળ.
અલે લખુબા, હું આને નાથાળા હતા તો આખું ગોમ નતું જ ઓઇલ ને હેડ્યો આવ્યો છે વગડામાં.
શું ચાલે? હું એ જ કહું છું કે આખું ગોમ પડી મેલીને આવ્યો, વગલામ લઈને આવ્યો છે બોલો.
એ તો બરોબર સાહેબ, તમારો નસાડીને તો બસ તમારો વિડીયો વાયરલ કરવાનો છે. આ થતા
એ વિડીયો વાયરલ ના કરતો, વિડીયો વાયરલ ના કરતો. આબરૂ જા, હા આબરૂ જા લખુબા.
વિડીયો તો વાયરલ થાય જ,
અલ્યા પણ આખા ગોમમાં નસાડ્યા હોત અમોન તો હું હતો તો વગલામ લઈને આવ્યો છે.
પણ ગોમમાં ના મજા આવે. હાથ અધર,
તાણ અરે એક તો હાથે થાક લાગ્યો છે ને, એક તો હાથ ખાતો નહીં.
એ તો હાથ અધર જ રાખવા પડે ને, તે કોક લ્યો વળી પાછા મેલો એના કરતો લેડો.
ના રે તો રોઢું લાઈન બોધી દે, હજાર રોઢું બોધી દે.
હલવાનું નહીં બિલકુલ. કોઈ લાઈનમાં આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
લખુભા, આ ભાઈ લાઈન એવો ફસાય છે ને ખતરનાક જબરજસ્ત.
એ તો ફસવાના, બરોબર ફસવાના છે. આ બાજુ આવો.
શું કરવાનું?
ખરેખર ગોમમાં તારી છે ને ગમે તે મેટર થાય ને તો અમે લખુબા કઈ આગળ થઈ એમ નહીં. ઓવો
કરવું એ નહીં, આ ભૂલમાં થઈ ગઈ.
તાણી
અમે કરવું એ નહીં, મને ખબર હતી કે મારું પાછળનું ફિક્સ બળ.
અને હોભળકી આજનો ખેલ કોઈ છે બસંતી જે કમ નહીં પાછો. ઓવો
આ તો એ તો બસંતી નાસી હતી ના, તો આ કોન્ટ્રાક્ટર બસંતા નસાવાનો છે, બસંતા.
તાણે હું ખરા બાવા એક તો આ મૂર્ખો હા ખાતો નહીં, કાળા મોઢાનો સોચી હાથમાં આવ્યો છે તો.
હાથ અધર,
અને હું
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ખરેખર આજે બસંતા બનવાની મજા આવશે.
હા,
એટલે ભાઈ તારે છે ને જલ્દી
હું એ જોઉં છું આજે બસંતા બનાવશે. અરે બસંતા
આવા જડો જલ્દી તારે નવા થઈ જજે એટલે અમે ફટોફટ જઈએ ઘેર, ખાવાનો ટાઈમ થઈ ગયો છે અમારે.
હા, બસ બસ બસ, દેશમાં ઉભા રહો.
હાથ અધર.
થાક તો લાગે, શું કરીએ કો?
આમ હાથ અધર કે પછી થાક લાગતો હોય.
અરે આ મૂર્ખાને મારે શું કેવું?
ઉભા રહો એક મિનિટ.
અરે એક તો છૂટો થઈ જાય હાથમાં હજી.
ચલો રેડી, હાથ અધર. ચલો ગીત વાગે છે તાણા, અમે નાચવા માટે તૈયાર થઈ જાઓ તાણા.
આ જગ્યા બીજો કોક નાસી ગયેલો લાગે છે, જૂતો પડ્યો છે.
એ કોક નાચવા આપણા જેવો આવ્યો છે
ઓહો
લેડો
બસ સંતો બનવા.
ઘેર
નાચવા નાચવા. એ કાકા ઓ આબા જાઓ, આબા જાઓ, નાચવાનું બાકી છે હજી તો.
આ મેં કીધું તારે સોળી મેલ્યા મન.
નાચો, હાથ અધર અને નાચો.
અલ્યા પણ આ તો તરત નાસી શબ્દ લે મેં
એ વાત સાચી.
હા પણ હા કશો હતો નહીં, હાથ નેસા કરીને નાચવાડો.
તાણી હું આમાં તો પછી હું રોમ રોમ કરવાના.
એ તો ગોળી તો મારે મારવાની છે તો,
હા એમ હા ગોળી ચો મારવાની આવે છે યાર.
પણ નાચવું પડે કે તો પછી કોઈ બીજી ચીટિંગ ના ચાલે.
લે ભાઈ, સારું કરીએ ફટાફટ, જે ભાઈ
એટલે ચાલુ કરે.
લ્યો
છૂટો થાય ફટાફટ.
હા એ હરખો હરખો
આપણે પાસ થઈ ગયા આપણે.
નાચો નાચો હજી.
ચલો ભાઈ,
એ ઓય આયા જો, પાસ નહીં થઈ
એ ભાઈ હારામાં હારું છે ને આપણે લખુભાઈ નાશા છે એટલે આપણે ઘેર ઉપડ્યા અને
હજી, પૂરું નહીં થયું, નાચવાનું છે હજી.
ગીત તો બંધ થઈ ગયું.
ના પછી ગોળી ખાવી છે?
ના ના ગીત પૂરું નહીં થઈ ગયું.
નાચો. નહીં પૂરું થયું તો બંધ કરીશ હું યાર. નાચો.
ખરેખર અમે લખુબા,
હા, કે ગોળી ખાવી છે, ગોળી ખાવાની છે ને ગોળી.
એ તો ખાવી છે તમારે?
હું એટલે કોન્ટ્રાક્ટર સાહેબ મારું કેવું એમ છે કે તમે એટલું તો કહો કે હારામાં હારું કુંગુણ નાશી એટલે ખબર પડે.
એ તો હજી હું જોઉં તાણે ખબર પડે કે હાલ તો તઈની તૈન કમ્પ્લીટ નાસો છે, એટલે અમે થોડું દોઢાઈ કરે તાણે ખબર પડે કે
હા હા
ખરેખર અમે લખુબા મારો પગ નહીં ઉપડતો પાછો.
ધોકો જબર ઉપડતો હતો, આમાં પગ નહીં ઉપડતો તમારે. નાચો આમ સોના મોના.
એ કોન્ટ્રાક્ટરની વાતે પછી લાખ રૂપિયાની
બરોબર બરોબર છે વાત એ.
લ્યો ચાલુ કરું થોડો.
બરાબર પગતા
કરો.
ધોકો ઉપાડવામાં તો આપણે ખબર છે
ઓ ભેગા ભેગા ઓમ.
હું
લખુબા ખરેખર હું નહીં નસાતું.
એટલે હું તો પાસ થઈ ગયો પાછો.
એટલે ચેમ બંધ કર્યું છે અરે?
લેડો
હું તો સારું નાખ્યો છું
એટલું ના ચાલે, પણ વધારે નાચવું પડે.
કાણે
તે રીલ તમારી વાયરલ હજી કરવાની મારે બાકી છે.
એટલે કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ સાહેબ, આમાં તમે એવી બોલી કરી છે કે જે હારામાં હારું નાશે ને એને પેલા ઘેર જવા મળશે.
હા એ તો જવા તો મળે હે, પણ હજી મારા રીલ વાયરલ કરવાની છે.
તો તો જવા
હજી મારા એવી રીલ તો આપી જુઓ કે તમે નાચો છો એવી.
ઓ તારી
આપણે તો બેઇજ્જતી પર બેઇજ્જતી લ્યા.
તાણે હું
તાણી હું આ તો નાસવાનું એમ પછી રીલે અપલોડ કરવાની.
લેડો આઈ તો હેડો ફટાફટ.
ખરેખર નાસવું જ નહીં,
અલ્યા મૂર્ખા, બધું તારા લીધે છું સર. મને પેલા ખબર હોત ને કોના પાન પેલી પિસ્તોલ છે લ્યા, તો મુકજી ઘેર લેડા લે ઘેર તારી.
નાચવા નાચવા નહીં ઘેર નાચવાનું છે.
હા હા, ખરેખર
કેટલું નાસાન છે.
આટલું તો કોઈના વિહોમાં તમે નહીં નાચાવ એટલું નખાવું હાજર.
ખરેખર ઉદ્યા તારા લગન હતો ને, તારા લગન એ દાડે હું આટલું બધું તો નતો નાચ્યો લ્યા, અને આજે તો એટલું નાચવું પડ્યું છે, ખરેખર કંટાળો આવી જશે.
નાસવું પડશે, નાસવું પડશે.
લેડો
કેમ કે
ઓછામાં પૂરા આયા લૂણ ખખડાવા આયા આપણો વહાનો. હ
હરખો હરખો નાચજો પાછા.
લેડો પટી પટી
પટી
આમ તો ખાસી
ગણ થઈ
શેમ બંધ કરી?
પટી ગઈ કલાક
કલાક છો, આમ તો કલાક વર ગોળી આટલું તો નહીં હેઠતું લ્યા તાને હું.
વરઘોડું ના હેડે, પણ મારે તો વિડીયો હેડવો જોવો કા.
લેડો તારે
હા ખાસ્યું આટલું તો વર ગોળીઓ ના હોય. કોન્ટ્રાક્ટર સાહેબ, સા પાણી કોઈ થાય એવું છે?
ના આપણે એવું આપણા પછી એવું ના થાય.
ગોઠિયા બોઠિયા મંગાવતા
તો એ સાપવાની કોઈના લગ્નમાં નહીં આયા, તમે તો ધોકો લઈને મારવા આયા. અને પગ મેલો હાથ હજાર. હા તો મારા શેઠ થઈ ગયા એવું લાગે છે. તમે તો ઉભા થઈ તો ઉભા થઈ તો લાઈનમાં થઈ દોડો ફટાફટ. તાણા તો પાછા બેસી જઈશ. નાચો. હા આટલા આટલા ફરો.
પતી ગયું?
ઉભા રહો, ઉભા નહીં પટી ગયું, નહીં પટી ગયું.
હા,
હા
હારામાં હારું મારા નાસવાનું છે. અલ્યા મને નાસવા જે, મારા ઘેર જલ્દી જવું છે, જલ્દી.
ઘેર જવા છે મારે.
ઓને ગોળો બોળો કોઈ નહીં. આ તારનો
લેડો નાસો નાસો
બંધ કર, બંધ કર, બંધ.
પકડ પકડ. એટલે તું અમને કોન્ટ્રાક્ટર
દાદાગીરી તાની દાદાગીરી, દાદાગીરી, દાદાગીરી લ્યા.
પણ અરે પણ રવા દો ક્લિયર યાર.
અલે આ હું છે, આ હું છે?
બંદૂક તો તઈ જો લ્યા પેલી ટીકડી.
ઓને કોઈ નહીં, ગોળા બોળા કોઈ નહીં.
અરે ગો ટીકડા પૂરો કે છે હેડ્યો આવી છે
અલ્યા આ બંદૂક કરછી તો ટીકડીઓ ફોડવાની હારી આવે છે લ્યા.
તારે હું
અલ્યા તનો અરે આપણનો
પકડી પકડી લે, પેલો જતો ના રે.
ના થાય એ તો લખુબાના હાથમાં આવી ગયો ને પટી જઈ વાત લ્યા.
ટીકડીઓ ફોડવાની બંદૂક લઈને આયા છે, તારના બસંતા બનાવું છે.
હા અરે બધા
ઓને કોઈ છે આ ઓમે ગોળો નહીં, ઓમે ગોળો નહીં.
અરે પણ રવા દો રવા દો. અરે મેલજો મેલજો.
મેલી શું દેવાનો લ્યા, અમે તો તું જો તાને હું
મેં કઈ ના જાય, મેં કઈ ના જાય. ચાલ બસંતો બન, બસંતો બન.
બે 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 બે
એ લખુબા, મને એક આઈડિયા યાદ આવ્યો છે.
હું લ્યા તું પકડ પકડ વાલ કોલર પકડ.
હા, તું પકડ.
મેલ લે, મેલ લે, બોલ મેલ લે.
મને એક આઈડિયા યાદ આવ્યો છે.
બોલ બોલ.
ઓને આપણે ત્રણ જણા થઈને બસંતો બનાવીએ, બસંતો બનાવીએ.
બસંતી
બસંતી નહીં, બસંતો, બસંતો અમે નચાડીએ ને બલ બલ કે બસંતો બન.
બસંતો બનાવો છે ખરેખર.
પેલો જતો રહ્યો, પેલો જતો રહ્યો, જતો રહ્યો, પેલો જતો રહ્યો લ્યા, જતો રહ્યો, જતો રહ્યો, પેલો
અલ્યા ના જાય લ્યા કદી લખુબા. અલ્યા ના જાય યાર, ના જાય કદી. તાણે હું અમે તો ના શું કરી લે
જતો રહ્યો, પેલો જાય, પેલો જાય
શું
ખરેખર
રે,
મૂર્ખા.
ઓને કોઈ મગજ જેવું શકે નહીં.
અલ્યા એક માણસ ના ના પકડી શક્યો. અલ્યા બોલો તાણી
જતો રહ્યો. બોલો શું કરવાનું?
ઠેલો ઠેલો ઠેલો,
એનો તો ઠીક વાત છે.
ચશ્મા કમાય ને
કોન્ટ્રાક્ટરના ચશ્મા હારા ને
ચશ્મા ઠેલો કે હું લઈને ફરસ આ રહ્યો સોપડો બોપડો.
ખરેખર લખુબા હોય ને ઈ કરતા ગમે તે જેવી મેટર હોય લ્યા તો એ સોલ્વ થઈ જાય છે લ્યા. તાણી
નાલ થઈ ગયા, નાલ થઈ ગયા.
સેમ કરીને ઠેલા તો હું તો હા ત્રણસો રૂપિયાનો ઠેલો.
પચાસ હજાર માં પડ્યા છે.
હા શું કે ખરેખર?
હાસુ ખરેખર પચાસ હજાર પડ્યા છે.
ઓહો હો હો હો, પચાસ હજાર રૂપિયા કોન્ટ્રાક્ટરના ઠેલામાં પડ્યા છે. અને હજી તો લાખ રૂપિયા બીજા લેવા છે, દોઢ લાખ પૂરા કરવા છે લ્યા. હજી તો અમે તો એને ના બાકી મેં લે લે. હજી લખુબાને ઓળખતો નહીં અને મારા ભાઈબંધને લાફો માર્યો હતો ને આ જોજે. હજી તો
આ આ ગાલ લાલ સોળ થઈ ગયો.
ચિંતા ના કર, મેટર આપણે સુધરી જાય ગયા.
આ મેટલ શું કર્યું?
કોને કર ઠેલા મેં આવી કોક દાડો કોમમાં જેમ આપણે નસાડે ને એમ કોક નસાડવા થહ લ્યા.
લેડો તમે ઘેર આમ
ખરેખર વાત સાચી.
હા ઝાડો
લેડો.
કે
હવ
ઘેર તાણા
પચાસ તો અમે કોન્ટ્રાક્ટરને કહેવું છે કે તારે જો આ એક પેલું કરવું હોય ને, આ ઠેલો લેવો હોય ને તો લાખ રૂપિયા એના લીધે જઈ
આમ હું
બરોબર.
તાણે તારો ઠેલો તારો સોપડો મળશે.
મોટા ઉપાડે જ્યાં છે જે કેટલા જ્યાં છે મારો હોલ હોલો સીઆઈડી કરવા માટે જવું પડશે. અલે એ એ શું છે?
પતી ગયું, પતી ગયું તો બધું પતી ગયું.
પતી ગયું કાળો. એટલે તમે હું લેવા લઈને હેડ આવ્યો છો ધોકો યાર?
તમે આ લાકડો લાય બધો
ના તમારે કોઈ કોમ નતું.
આ તો ખરે ઠેકોણે કાઢવાનું હોય, તમે લાકડો લઈ લઈને જ્યાં નાખી દો ને તે તમે
પતી ગયું પણ એ તો બધું પતી ગયું,
એ તો
કર્યું હોય મને કહેજો પેલા.
પતી ગયું, પતી ગયું.
પટી ગયું.
પટે કોઈ જ મને લા અલ્યા એ ઉભા રહો, આ થેલા હું છે લે, થેલો કોનો છે?
પેલો અમારો છે કાળો ભાઈ
અમારો અમારો ઠેલો તો
પેલા સાહેબનો થેલો નહીં કે?
ખરેખર
સાહેબ નો હોય કે ગમે તે નો હોય લ્યા, હાલ તો અમારો છે કે
હે,
હાલ આપણા પહાણ થતા તો આપણો જ છે ને.
તાણી.
પણ તમને બીજી કોઈ ખબર પડે છે? સાહેબનો થેલો હોય કોઈક નાટક કરશે ને તમે જેલમાં જતા રહો. તાણે
અલ્યા પણ તમે સાઈડમાં રહ્યો, કોઈક નવું નોખું કરશો ને વળી પાછું અમારા પાસે તમારા પાસે આ ગાડીઓ હે ઘણી બધી ગાડીઓ હેડે છે.
તમને કે
શું કેવું? જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બધા દર્શન કરવા આયેલા. પૈસામાં પાછો ભાગ પડાવશે આ.
એક તો કહું છું
તાણી શું છે આ તો શું છે કે મેટરો આપણે તો બધી પૂરી કરીએ.
બારે બાર પટાઈ દીધી.
તાણી
ઓ આ હોય ને તો પછી જ બોલાવાના હોય.
ઓનો કોઈ કોમ નહીં,
હાલ બધી મેટલ બધી આપણે પતી ગઈ, કશું કોઈ કર્યું નહીં,
એ તમે શું કરીને મને કહેજો.
પટાઈ ના આયા બધું.
બરોબર, મારે થેલો એમ નહીં કહેતો.
એ બધું પતી ગયું. અને તેને માફી માગી લીધી, માફી માગી લીધી ને લાફો માર્યો એની માફી માગી લીધી.
ના, થેલો લાગ્યો હું સમજ થેલામાં જોવા દેજો.
છેલ્લા કશું નહીં, એને માફી માગી કાળુભાઈ, એને કોન્ટ્રાક્ટરને લાફો માર્યો તો એની માફી એને માગી લીધી છે.
અરે યાર મને જોવા દેજો. તમે યાર પેલા કોઈ કિંમતી વસ્તુ ને પણ એ તો જંગલ ખાતાનો માણસ છે. તાણ તાણ
તો પછી
અલ્યા અમે તો પચાસ હજાર રૂપિયા છે ને.
લેડો.
એ એ અમારા છે, હજી લાખ રૂપિયા ચાલવા આપવાનો.
એટલે મારા છે
આયો લ્યો, આયો ને
ઓ એ સાહેબ,
એ લાખ રૂપિયા બાકી છે ને જે હાલવા આવ્યો છે.
લાખ રૂપિયા બાકી છે.
અલ્યા
માફી માગીને પચાસ હજાર આલ્યા અને લાખ બાકી.
તમે બીજું કોઈક અવળું કરશો અને જપો.
કાકા તે ગમે તે કરીને મારે ઠેલો આલી દેજો પાછો.
થેલો તો લઈ જાવ, વાંધો નહીં, એમાં પૈસા જોઈએ પચાસ હજાર રૂપિયા તારા જમા કરી દઈએ, લાખ રૂપિયા તારા હાલવા પડશે પાછા.
પણ કાકા એ તો શું કરવાનું, પણ મારા મજૂરોના પૈસા છે.
જો ભાઈ મારા ભાઈ બંને લાફો માર્યો છે ને એટલે તારા છે લાખ રૂપિયા તારા જમા કરાવવા જ પડશે. ઓવ
આ તો
પણ હાલ દો કે મારા તો નહીં એટલા બધા પૈસા મારા પાસે છે, હું તો આલું પૈસા કહો.
તમે
એટલે તું એ મારે ખાજી છે, મારે તારા ઓછી પડે છે લ્યા. હજી તું મારે ખાવા હેડ્યો આવ્યો છે.
પણ મારા મજૂરોના બિલ ચૂકવવાનું હોય એટલે મારે આપવું પડે પાછું.
બમરોબા લાવજો પેલો ધોકો યાર, એટલે હું છે કે લાખ રૂપિયા છૂટા કરી દઈએ આપડે.
હા તો કો
તમે ધોકો લ્યો કે તોને ગમે તે કહો, પણ મને મારા પૈસા લીધા વગર હું જવું નહીં.
તમે સમજો આ સાહેબ છે ને કોઈક કરશે નાટક તો તમે હબુલે હલવાઈ જાઓ અને એના પૈસા પાછા આપી દો.
અને
હલવાઈ તો અમે એ રહી ગયો છે, એ રહી ગયો છે, અમારે હલવાવાનું કોઈ આવતું જ નહીં કાળુબા.
હલવાઈ તમે એ રહ્યો જો છે તાણે હું
પણ તમે હોભળો મારી વાત પેલા,
અલ્યા તમે ખરું કહું છું હું.
અલ્યા આ તારી વાત કોઈ હોપડવી નહીં, અમે એના હલવાઈ ગયા લ્યા. ઓવ
હલવાઈ ગયા છો એ તો બરોબર છે. જો જો મને ધોકો લઈને તે મારવા તે મારી સાઈડ સારો છે,
હા હા એ તો તારી સાઈડમાં આવીને મારી ગયા, મેં તારા ઘેર આવીને મારી ગયા લ્યા.
પણ એ કણ મારા સીસીટીવી કેમેરા લગાવેલા તે ધોકો લઈ લઈને મારવા આયા હતા છે.
તાને
અને તને ખબર નહીં હોય અમારું મોટું નામ છે અમારા ગામમાં.
નોમની
હો ભડકી પેલો ભાઈ શું કહે છે ઉદભા કે સીસીટીવી કેમેરા.
તમે બધા એ તો આવી ગયા તમારો છે, તમારો વિડીયો બધા આવી ગયા એમ.
તમે તમને કહો છો કે સીસીટીવી કેમેરામાં લગાવેલો છે, તમે પકડાઈ ગયા છો, ધોકો લઈને મારવા આવ્યા તેવું.
પેલું આપણે ધોકો લઈને ના ચાલ્યા પેલા ઈ એની જગ્યામાં સીસીટીવી કેમેરા લગાવેલા છે એમ કે છે.
ઓવર ખરેખર લખુબા આમ કરવું હું આપણે આવી જાઓ ને
ફસોડા છે બરોબર.
એમ કરો એમ કરો, ઠેલો આલજો, આપણે પૈસા નહીં લેવા, એટલે કે પોલીસ આવે ને તો આપણે તેડો લઈ જા.
આપણા ડખામાં પડવું નહીં લ્યા.
ઓવા આ મચ્છી એક વાર નીકળાય છે ફરી
ઠેલો આલી દી
તાણી હું
પાછા કે ઠેલો આલી દેજો,
અને
ના હાલ દેજો ભાઈ, હાલ દેજો, છેલ્લો હાલ દેજો.
ઠેલો આલી લે ભાઈ, લે ભાઈ ઠેલો લે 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 ઠેલો. હો હે પૈસા કમાઈ ના ના લે અમે લેતા
મેં પૈસા કમ્પ્લીટ છે કે
ફેરી જ નહીં.
છીએ, ના જ નહીં
થઈ જ નહીં
ના
ના.
તો બરોબર. અને હજી તો
હો
હા કોન્ટ્રાક્ટર સાહેબ, તમે તારે સુખ શાંતિ જો બરોબર, તમારે કોઈ તકલીફ પડે તો મને યાદ કરજો.
હો
અને મને લાફા મેલે છે નું
લાફા નતા મેં લઈ આવ્યા, તમે વિડીયો બનાવતા હતા કોમેડી.
એવો હતો એમ કશો હતો.
ઓવર
હા જાણે દાદા.
હા પેલી વિડીયો ડિલીટ મારી દેજો હો, પેલો હતો એ રે.
હા હા કોઈ હતો નહીં.
અને હું કહું છું કોન્ટ્રાક્ટર સાહેબ, પેલો જે અમે નાચ્યા હતા ને બસંતીના જેમ, એ વિડીયો તમે ખરેખર ગળાની સોગંદ ડિલીટ મારી દેજો.
બોલો. ઓહો કશો હતો નહીં, મારો વિડીયો ડિલીટ મારી દેજો, હું તમારો મારી દઉં.
તમારો વિડીયો છે
તમે નતા કે કોમેડી માટે ઉતારતા હતા?
એ તો યાર. હા અમે ડિલીટ મારી દેવો બરોબર, તમે ડિલીટ મારી દેજો.
મ હા કશો હા હા કશું હતું નહીં.
હું છે કે અમારી ઇજ્જતનો સવાલ છે યાર. હું કેવું ઉદ્ભા
હા
વાત સાચી.
તાને હું
ખરેખર આપણે જે કર્યું એ ભૂલ જ હતી.
આવજો હો, કોક દાડો આવજો મારા ઘેર સાપોણી કરાવશું.
સાપોણી કરાવશું, આવજો હો.
કશો હતો નહીં, આવશે આવશે.
અને તમારી ફરજ તમે કમ્પ્લીટ બજાવો છો. અમારો અમારી ભૂલ છે ને, અમે તો અમને માફ કરજો બીજું.
પણ ચાલુ તા કાકાએ કર્યું તું યાર.
પણ ખરેખર
આ કાકો આયા ને સુબાના તે મારે તો મગજ તો અમે પેલા પગાર કરવાનો હતો મજૂરોનો. એક આ જો તો બોલવા મળે યાર કે મારું છે ને તેમ છે. હું કીધું એ કીધું ઈવોને કે મારું એ છે ને તમારું એ છે, બરોબર છે.
વ્યવહાર છે, વ્યવહાર છે, વ્યવહાર છે
તોય મને કાકો કીધું આમ ના ખબર પડે મારું બેકગ્રાઉન્ડ લઈને આવું ના બધું આવું કરતા હતા. એટલે પછી
સાહેબ. આ ધોકો લઈ નીકળ્યા ને તાણા ઓન મેં ઘણો સમજાયા હતા, પણ આ સમજતા નતા.
કારણ આ ઈવોની મૂર્ખાઈ છે, આ કાકાની મૂર્ખાઈ છે બધી.
એટલે આ આ મતા નતા દાદા, હાથ નતા ખાતા
ખરેખર ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તાણે.
કેટલા વખત કીધું, માફી માગી લીધી મી લખુભા.
હવે કદી આવું કરશો?
બીજું તો શું કરું?
ઓન ક્યાં અમે તો
અરે ઉધભા, તમારા આવું કદી ઉછીનું ના લાવતા.
નહીં લાવીએ અમે, નહીં લાવીએ.
હા, એમાં તો મજા છે, લીલા લેર છે.
સારું,
હું કીધું? હા, લીલા લેર છેડોજી સાહેબ,
લ્યો તાણ.
હા સાહેબ,
તમે તમારા ઘેર તો અને પેલા તમે તમારા ઘેર હડો, હડો હોવાના ઘેર.
હા હડો.
હા સાહેબ, તમે જાઓ.
હું કીધું?
હા હા હા.
તમે તમારા ઘેર તો હજી લીલા લેર હડો તમારે હડો.
ખરેખર તને ખબર છે કે લખુભા ગામમાં છે એટલા માથા ભારે છે, અને આજે છે ને મારા ખૂંદું ગાલવું પડી લે તારા લીધે.
ખૂંદું તો મારે ગાલવું પડ્યું છે, પણ આમાં શું કરું, પેલો અધિકારી હતો એટલે.
હવે તો ગમે તે તારી મેટર હોય ને તારા લખુભા છો ઉભા નહીં રહી પાછા.
પણ આવી આવા કોઈ અધિકારી હંગાથી
હજી બોલાવતો ના પાછો. આ તારી મેઠાલા હું કીધું.
નહીં બોલાવું, નહીં બોલાવું, નહીં બોલાવું.
હા રે.